બરોડાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
જાવાની જાવાની હું તો કાનોડાની ધૂનમાં, જાવાની જાવાની હું તો કાનોડાની ધૂનમાં. સસરા કહે છે વહુ નથી જવું ધૂનમાં, સસરા કહે છે વહુ નથી જવું ધૂનમાં. તમે છાના માના રેજો રે, મંદિરે જતા રેજો રે, જવાની હું તો ધૂનમાં. તમે સાના માના રેજો રે, મંદિરે જતા રેજો રે, જવાની હું તો ધૂનમાં. જાવાની જાવાની હું તો કાનોડાની ધૂનમાં. સાસુ કહે છે વહુ નથી જવું ધૂનમાં, સાસુ કહે છે વહુ નથી જવું ધૂનમાં. છાના માના રેજો રે, માળા ફેરવતા રેજો રે, જવાની હું તો ધૂનમાં. છાના માના રેજો રે, માળા ફેરવતા રેજો રે, જવાની હું તો ધૂનમાં. જાવાની જાવાની હું તો કાનોડાની ધૂનમાં. જેઠજી કહે છે તારે નથી જવું ધૂનમાં, જેઠજી કહે છે તારે નથી જવું ધૂનમાં. હે છાના માના રેજો રે, ઓફિસે જાતા રેજો રે, જવાની હું તો ધૂનમાં. હે છાના માના રેજો રે, ઓફિસે જાતા રેજો રે, જવાની હું તો ધૂનમાં. જાવાની જાવાની હું તો કાનોડાની ધૂનમાં. જેઠાણી કહે છે તારે નથી જવું ધૂનમાં, જેઠાણી કહે છે તારે નથી જવું ધૂનમાં. છાના માના રેજો રે, પિયર જાતા રેજો રે, જવાની હું તો ધૂનમાં. છાના માના રેજો રે, પિયરીએ જાતા રેજો રે, જવાની હું તો ધૂનમાં. જાવાની જાવાની હું તો કાનોડાની ધૂનમાં. દેરજી કહે છે ભાભી નથી જવું ધૂનમાં, દેરજી કહે છે ભાભી નથી જવું ધૂનમાં. છાના માના રેજો રે, કોલેજે જાતા રેજો રે, જાવાની હું તો ધૂનમાં. છાના માના રે જોરે, કોલેજે જાતા રે જોરે, જાવાની હું તો ધૂનમાં. જાવાની જાવાની હું તો કાનોડાની ધૂનમાં. દેરાણી કહે છે ભાભી નથી જાવું ધૂનમાં. દેરાણી કહે છે ભાભી નથી જાવું ધૂનમાં. છાની માની રેજે રે, રસોઈ બનાવતી રેજે રે, જાવાની હું તો ધૂનમાં. છાની માની રેજે રે, રસોઈ બનાવતી રેજે રે, જાવાની હું તો ધૂનમાં. જાવાની જાવાની હું તો કાનોડાની ધૂનમાં. પરણિયો કહે છે તારે નથી જાવું ધૂનમાં. પરણિયો કહે છે તારે નથી જાવું ધૂનમાં. છાના માના રેજો રે, છોકરાઓ સાચવી લેજો રે, જવાની હું તો ધૂનમાં. છાના માના રેજો રે, છોકરાઓને સાચવી લેજો રે, જવાની હું તો ધૂનમાં. જાવાની જાવાની હું તો કાનોડાની ધૂનમાં. છોકરા કહે છે મમ્મી નથી જવું ધૂનમાં. છોકરાઓ કહે છે મમ્મી નથી જવું ધૂનમાં. છાના માના રેજો રે, નિશાળે જાતા રેજો રે, જવાની હું તો ધૂનમાં. છાના માના રેજો રે, નિશાળે જાતા રેજો રે, જવાની હું તો ધૂનમાં. જાવાની જાવાની હું તો કાનોડાની ધૂનમાં. જાવાની જાવાની હું તો કાનોડાની ધૂનમાં.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.